નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર કોશા આયુર્વેદ કોશમાં આપ સૌનું સ્વાગત કરું છું. યોગસ ચિત્તવૃત્તિ નિરોધ. યોગ એટલે ચિત્તની વૃત્તિઓનો નિરોધ, જેની અત્યારે સૌથી વધુ જરૂર છે. સાદી ભાષામાં કહું તો આત્મસંયમ, પોતાની જાત પર કાબુ, સેલ્ફ કંટ્રોલ એ ન હોવાના કારણે કેટલા પ્રશ્નો ઉપસ્થિત થાય છે એ મારે કહેવાની જરૂર નથી, બધા જાણે છે. માત્ર હું એટલું કહીશ, યોગનો અભ્યાસ કરો. યમ નિયમ, આસન પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ અષ્ટાંગ યોગમાં શરૂઆત યમ નિયમથી થાય છે. જેવું તમે ડિસિપ્લિન કેળવશો એટલે તમારા શરીરની જ નહીં, મનની સ્થિતિ પણ સુધરશે અને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મળે એની સાથે સાથે સામાજિક સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય પણ ચોક્કસ મળી આવે છે. તો યોગી બનો, સહયોગી બનો, ઉપયોગી બનો, ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. નમસ્તે.